જુનાગઢમાં પોલીસનો ડ્રેસ પહેરીને નકલી ASI ઝડપાયો. જુનાગઢમાં નકલી ASI ઝડપાઈ આવ્યો છે, ત્યારે પોલીસનો ડ્રેસ પહેરીને શહેરમાં ફરતા પોલીસને અસલી પોલીસે ઝડપી પાડ્યો. જુનાગઢમાં સી ડીવીજન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસ ડિપાર્ટમેન્ટમાં ન હોવા છતાં પણ પોલીસ ડિપાર્ટમેન્ટનો યુનિફોર્મ પહેરીને નકલી ASI ઝડપાયો હતો. સી ડીવીજન પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી હકીકત મળી હતી, જેને લઈને જુનાગઢ ગાંધીગ્રામ સિદ્ધિ વિનાયક હોસ્ટેલ પાસે એક શખ્સ પોલીસની વર્દીમાં આંટાફેરા મારતો હોય છે અને પોલીસ ખાતામાં કોઈ પણ નોકરી કરતો નથી. ત્યારે આવી હકીકતના આધારે યુવરાજ રાસમી જાદવ નામનો શખ્સ કોઈ પણ પ્રકારના પોલીસ રાજ્ય સેવક તરીકે હોદ્દો ના ધરાવતા હોય તેમ છતાં પણ ખોટી રીતે પોલીસ ડિપાર્ટમેન્ટમાં એએસઆઈના હોદ્દા ઉપર હોય તેવો દેખાવ કરતા યુનિફોર્મ સીવડાવીને પહેર્યો હતો. ત્યારે ASI તરીકેનું ખોટું નામ ધારણ કરીને ગુનો કરતા સી ડીવીજન પોલીસ મથકમાં ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
સ્ટેશનમાં ગઈકાલે એક પોતે પોલીસમાં ફરજ બજાવતા ના હોવા છતાં એએસઆઈની પોલીસ તરીકેની ખોટી ઓળખ આપનાર વ્યક્તિ યુવરાજ રામશીભાઈ જાદવ, મૂળ વેરાવળનો અને અહીંયા જુનાગઢમાં કોલેજમાં અભ્યાસ કરતો હોય. આ વ્યક્તિ છે એ પોલીસના યુનિફોર્મમાં હોય તે ખાનગી બાતમી મળતા ગાંધીગ્રામમાં આવેલા સિદ્ધિવિનાયક પીજી હોસ્ટેલ ખાતેથી સી ડીવીજન પોલીસ સ્ટેશન દ્વારા વ્યક્તિને અટક કરવામાં આવેલો છે. તેના વિરુદ્ધ છે પોલીસ તરીકેના પુરાવા માગતા કોઈ મળી આવેલ ન હોવાથી આઈપીસીની કલમ 170 તથા 171 મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે વિગતવાર તપાસ કરતા આજે યુવરાજ છે તેમને પોલીસની અગાઉ પરીક્ષા આપેલી, પરંતુ પોતે નાપાસ થયેલો. ત્યારબાદ હાલ ફોરેસ્ટની એક્ઝામ આપેલી છે, તેનું રિઝલ્ટ પેન્ડિંગ છે. આ ઉપરાંત આમ કરવા પાછળનું મુખ્ય કારણ પોતાને વર્દીનો શોખ હોય, પોલીસ બનવા માગતો હોય, પરંતુ ગઈ પરીક્ષામાં ફેલ થતાં આ યુનિફોર્મ બનાવી અને છેલ્લા એકાદ મહિના જેવા સમયથી છે પોતે પોલીસ તરીકે પોતાની ઓળખ આપતો ફરતો હોય. આ બાબતે વધારે પૂછપરછ કરતાં અન્ય કોઈ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી અને અન્ય કોઈ ગેરપ્રવૃત્તિ કરેલું હાલ સુધી ધ્યાને આવેલું નથી. આમ છતાં આ બાબતની તપાસ શરૂ છે. આ ઉપરાંત આમને જ્યાંથી પણ યુનિફોર્મ સીવડાવ્યો છે ત્યાં એમને પણ એ બાબતે પણ પૂછપરછ કરવામાં આવશે અને તેમને પણ નોટિસ આપવામાં આવશે કે પોલીસના I card ના હોવા છતાં પણ કેવા સંજોગોમાં યુનિફોર્મ સીવડાવી આપેલો છે.
સર, હાલમાં શું કરે છે?
આ જે યુવરાજ જાદવ છે તે હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે. આ ઉપરાંત પોલીસની પણ તૈયારી કરતો હોય, જેથી રેગ્યુલર રનિંગમાં પણ જાય છે અને ખાખી વર્દીનો શોખ હોવાથી પોતે છેલ્લી જે પોલીસની પરીક્ષામાં નાપાસ થયેલો હોય તો હમણાં જે ડાયરેક્ટ એએસઆઈની રિક્રુટ થયેલી હોય તો પોતે પણ ડાયરેક્ટ ASI હોય તેવી ઓળખ માટે આ યુનિફોર્મ પહેરી અને ફરતો હોય.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DPNEWS Gujarati.